હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ભગવતી નગરની યુવતીએ નર્મદા બ્રિજ ઉપરથી નદીમાં કૂદકો લગાવ્યો હતો. સ્થાનિક તરવૈયાઓએ ત્વરિત અસરથી બચાવી લીધી હતી, જે બાદ નાવડીમાં બેસાડ્યા બાદ પુનઃ નાવડીમાંથી બીજી વાર પણ કૂદવાનો પ્રયાસ કર્યો હતો. જો તરવૈયાઓએ તેને પકડી રાખી કિનારે લઈ આવ્યા હતા અને એકસો આઠની મદદથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.
ભરૂચથી અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપરથી એક યુવતીએ નદીમાં કૂદકો લગાવ્યો હતો. ઘટના સ્થળે હાજર રાહદારીઓએ યુવતીને જોઈને તરત જ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કર્યો હતો. ધર્મેશે સ્થાનિક નાવિકોને જાણ કરી યુવતી નર્મદા નદીમાં પડી હોવાની માહિતી આપી હતી. નાવિકો તુરંત ઘટના સ્થળે પહોંચી ગયા અને યુવતીને નાવડીમાં બચાવી લીધી હતી, પરંતુ હાલ સામાન્ય થાય હાલત સામાન્ય થાય તે પહેલાં યુવતી ફરી નાવડીમાંથી નદીમાં કૂદવાનો પ્રયાસ કર્યો હતો. નાવિકની સતર્કતા અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી તથા તેમની ટીમના પ્રયત્નોથી યુવતીને ફરીથી બચાવી લેવામાં આવી હતી. બાદમાં એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. યુવતીને પ્રાથમિક સારવાર આપી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. અંકલેશ્વર ભગવતી નગરમાં યુવતીને રહેતી હોવાનું સામે આવ્યું છે. યુવતીએ આપઘાત કરવાનો પ્રયાસ કેમ કર્યો તે સામે આવ્યું નથી, પરંતુ નર્મદા નદીમાં નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતની છલાંગની ઘટના વધે એ પૂર્વે નર્મદા મૈયા બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ભરૂચ માર્ગ અને મકાન વિભાગના અધિકારી રોનક શાહે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. વર્ક ઓર્ડર પણ આપવામાં આવ્યો છે. ટૂંક સમયમાં આ કામગીરી શરૂ થશે.
દીકરા ઉપર નર્મદા મૈયા પરથી, હે
તો મારો ફોન બી પાણીમાં પડી ગયો છે.
ફોન પણ અંદર ગયો તારો ફોન હતો તારી સાથે?
હવે તો બોલતો થઈ ગયો.
ઘરે કોઈને ખબર છે? શું નામ છે તારું?
ખુશી.
ખુશી કે
શું નામ છે? તારા પપ્પા લોકોને કોઈકનો નંબર આપે છે?
તારા પપ્પા મમ્મી નંબર છે, મોબાઈલ નંબર?
તે દેશે પેલા કૂદી ગયેલો તો આજે તારી
આજરોજ નર્મદા મૈયા બ્રિજ પરથી એક યુવતીએ મોતની છલાંગ લગાવેલી. રાહદારીઓ દ્વારા મને જાણ કરવામાં આવતા મેં સ્થાનિક નાવિકોને તાત્કાલિક ફોન કરેલ. સ્થાનિક નાવિકોએ તાત્કાલિક આ બેનને પડતી જોઈ અને એને નદીમાં તરતી જોઈ એને પાણીમાંથી બહાર કાઢી લાવેલ, નાવડામાં બેસાડેલ. નાવડામાંથી ફરીથી બેન મોતનો ભૂચકો લગાવી દીધેલો અને ડૂબવાનો પ્રયત્ન કરતી હતી. ત્યારબાદ નાવિકો દ્વારા ફરીથી એને બહાર કાઢી લાવી અને કિનારા પર લાવેલ. હું અને મારી ટીમ ત્યાં સ્થળ પર પહોંચી ગઈ ગયેલ હતી. ત્યારબાદ એકસો આઠને ફોન કરી આ યુવતીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ. યુવતીને પૂછવામાં આવતા તે અંકલેશ્વરના ભગવતી નગરની હોય તેવું જણાવવામાં આવેલ. મારો તંત્રને અનુરોધ છે કે આવા કેટલા જીવ હજી જશે કે કેટલા લોકો આવી રીતે મોતની છલાંગ લગાવશે, ક્યારે આ નર્મદા મૈયા બ્રિજ પર નેટ બંધાશે એ સમજાતું નથી. તંત્રને ભગવાન સદબુદ્ધિ આપે અને આ નર્મદા મૈયા બ્રિજની આજુબાજુ નેટ બાંધવામાં આવે, જેથી કરીને આ યુવાન યુવતીઓ, ઘણા પુરુષો જે કંઈ પણ આ મોતની છલાંગ લગાવે છે લગાવતા અટકાવે.